ગાજરનો હલવો ભૂલી જશો, આ બરફી એકવાર ખાધી તો દીવાના થઈ જશો. આવી રીતે બનાવો. શિયાળામાં ગાજરથી બનેલી મીઠાઈઓ ખાસ પસંદ કરવામાં આવે છે. ગાજરનો હલવો તો સૌ કોઈએ ચાખ્યો છે, પરંતુ ગાજરની બરફી સ્વાદ અને ટેક્સચરમાં કંઈક અલગ અને વધુ ખાસ લાગે છે. સોફ્ટ, મીઠી અને પોષક તત્વોથી ભરપૂર ગાજર બરફી બનાવવાની રીત પણ ખૂબ જ સરળ છે. થોડી જ સામગ્રીથી ઘરે તૈયાર થતી આ બરફી સ્વાદ સાથે આરોગ્ય માટે પણ લાભદાયી છે. ગાજરનો હલવો તો આપણે ઘણીવાર ખાઈએ છીએ, પણ ગાજરની બરફી બહુ જ ઓછી વખત ચાખવા મળે છે. જ્યારે સ્વાદમાં ગાજરની બરફી હલવા કરતાં પણ વધુ સરસ લાગે છે. ગાજર બરફી બનાવવાની રીત પણ બહુ સરળ છે. સૌપ્રથમ ગાજરને ગરમ પાણીથી સારી રીતે ધોઈ લો અને તેની છાલ કાઢી લો. પછી ગાજરને પાતળા ગ્રેટરથી ખમણી લો, જેથી તે સરળતાથી પાકી જાય. હવે કુકર ગેસ પર મૂકો અને તેમાં ખમણેલા ગાજર નાખો. તેમાં ચાર ચમચી ઘી અને બે કપ દૂધ ઉમેરો. કુકરમાં લગભગ બે સીટી પછી તેને દસ મિનિટ સુધી ધીમી આંચ પર પકાવો. આ દરમિયાન પૌવાનો પાવડર તૈયાર કરો. પૌવાને છાનીને બારીક પીસી લો. બીજી બાજુ માવો બનાવવા માટે લગભગ એક લીટર દૂધને ધીમી આંચ પર ગાઢ કરો. દૂધમાંથી માવો બની જાય પછી ગાજર અને માવાને ભેગા કરીને ધીમી આંચ પર લગભગ પંદર મિનિટ સુધી પકાવો. હવે તેમાં સ્વાદ અનુસાર ખાંડ અને પૌવાનો પાવડર ઉમેરો. પછી ખમણેલું નાળિયેર ઉમેરો. ત્યારબાદ બદામ પાવડર, એલચી પાવડર અને પાંચ ચમચી ઘી નાખીને બધું સારી રીતે મિક્સ કરો. હવે ગાજર બરફીનું મિશ્રણ જમાવવા માટે એક સાફ થાળી પર ઘી લગાવો અને મિશ્રણને થાળીમાં ફેલાવી દો. પછી કાજુ, બદામ, પિસ્તા અને મખાણાને થોડું દબાવીને મિશ્રણની ઉપર છાંટો. જ્યારે મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે તેને બરફી જેવા ટુકડાઓમાં કાપી લો. આ રીતે ગાજર બરફી તૈયાર થઈ જશે. ગાજરથી બનેલી બરફી ખૂબ જ સોફ્ટ અને સ્વાદિષ્ટ હોય છે. સ્વાદ સાથે સાથે આરોગ્ય માટે પણ લાભદાયી છે. ખાસ કરીને શિયાળામાં ગાજરની મીઠાઈ આરોગ્યવર્ધક માનવામાં આવે છે અને ઘરે પણ સરળતાથી બનાવી શકાય છે. જો કંઈક નવું ટ્રાય કરવાનું મન થાય તો ગાજર બરફી સરળ રેસિપીથી ઘરે બનાવી શકો છો.